ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
અલે એ એ બે ઉભા રહો, ઉભા રહો લે.
હું હે?
કોક છોડાવ આવે તો બે ઘણી વાર ઉભા રહીને વાત કરો. હું વાત છે તમારે બે જણાને?
મુળા, આ શેતર્યું ને ઘણા ટેમસી પડ્યું, બરોબર?
હા હા હા.
તો બાજરી પૂછી તો મારા પેલો આવી ગયો એ.
અલા ઘણા ટાઈમ જિંદી પડ્યો તું વાય વાય કરી.
આ ભાલ પર તું મોય, આ ભાલ ઝાડ ઉજ્યા મોય ઝાડ.
અલા મેં તો હાલ બાદરી પૂછી આ બાકી તો.
તો મારા બાપા પૂછી ગયો, તું તૈયાર છો?
પણ મારી વાત હોભળો કે લ્યા પણ
ઉપરલા શેતરની મને પૂછી તું બાબા આલી હે.
અલા ભાગ પાડે દાડે ગાડી લેલી પડી હે.
અલ્યા એ બંધ થો બે જણા. હું શું કહું, હોભળો, તમારે કન બે ઉપાય એક તો હોભળો, પહેલો કે પહેલો સર્વેરી બોલાવો હે કે પછી ચાર પાંચ જણા ગોમ ભેગા કરીને તમારા જમીનનો ભાગ પડાવો હે? ના કે આવી તો લડાવો તો મને રાજી થાય પાછા ગોમમાં.
હા.
વેલા હું પાંચ જણા ગોમના બોલાઈને આવું છું અને તમે લડાતા નહીં. ના લડાવો ને તમને તને તારા બાપના હમ ને તને તારા બાપના હમ. અને હું બે જાય તાર ડોહાન લઈને બે બે હાથે
અલા મારા ડોહો તો મરી જાતો રહ્યો.
એ બરોબર છે, બરોબર હાલ. ઓ બે જો પણ હું આવું બોલે. બે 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 બેસ.
બે છોકરા હોય.
ભલાજી તમે એવા બેહો.
આ બેઠો મુળાજી હું તો.
હવે પાછા જે ચપાચપી મત કરજો પાછા, નથી હારા લાગતા તમે.
કે ચસી આવા ના આવા હેડે આવે હોય.
હવે ગંધા છે. હું આવું હો.
હવે જો તમે
કેટલે પૂછી હતી તારી?
હા ખેમાગા, એ ખેમાગા, અલા ઘરમાં હો કે નહીં?
ઘરમાં હો.
બહાર આવજો બેન.
હો તો
કોમે તમે બહાર આવો.
શું હતું?
બે
જો શું હતું?
હું એમ કહું તમે ઓય બેહી રહ્યા હોય પેલા લડાઈ લડાઈને મરી જાય કોનો ને વેલો, કોનો જી ને વેલો જી.
હા, કોણ? શું કરવા?
અરે તમે ભાગા
કે જમી તો અહીંયાની હે જ કે
પણ તે પેલું કટકું પડ્યું એ છે ભાગ પાડી લી બે લડા લડા કરી નાખો તારી.
ક્યારે લડાતા હતા?
હાલ હું જુદા કરીને આવ્યો હું.
એ પણ બેન નોખા નોખા કરવા હતા કે
હું અલગ અલગ બે આવ્યો. મેં એમ કીધું કે અમને હું પાંચ જણા લઈને આવો ને તમને કઈક જમીના ભાગ પાડી આલ. એક કટકું એને એક કટકા બદલે લડાઈ લઈને મરી જાય.
એ કેમ કેમ કીધું?
તમને બધાને હું લેવા જ આવ્યો હું.
હેડો હેડો, બોલાવો દંડન.
ઉભા પણ પેલા નવલા પેલા અરખોજી ગયા રે.
એ બોલાવો અહીંયા ને. હેડો હેડો, આવજો ફટાફટ.
હા હું બોલાઈને આવો ફટાફટ હટજો. અરે અરખાજી, અરે બહાર આવજો તમે. શું કરો?
આ રોટલા કરો હો.
આ ડોશી જાય છે તમે રોટલા કરો છો?
ડોશી જે પિયર હો રોટલા કરો હો.
અરે ડોશી જાય છે તમે રોટલા કરો.
ડોશી પિયર છે.
અલ્યા આવાના બિયર મેલો યાર,
ખાવું ને બેહો.
ખાવું જ નહીં. પાછા હું શું કહું પછી આઈને ખુશ છું. હું તમને હાલ બોલાવવા આવ્યો પેલા કોનો વેલો લડે લડે મરી જાય.
હા બાબા રોટલો બળી જાય.
અરે રોટલો પાછા ઠેરવો કે યાર.
ચમ હું હતું?
હબળો બહાર આવજો તો તમારે તો સાબરા મેં હું અડી રહી.
હા, હું હતું બોલો.
એમ કહું પેલા કોનાજી ને વેલાજી ને જમીનનો ભાગ પાડવાનો હોય કે?
ઓય.
હા, એટલે તમને હું 3-4 જણા લેવા આવ્યો છું.
તે હેડો આવા તૈયાર અમે તો.
હેલો નવલો ઘેરે
ઘેરે બોલો.
અલા નવાજી, એ નવાજી, શું કરો તમે મોજ મોજ?
હા બોલો બોલો મુળાજી. ચમ તમે ભૂલા પડ્યા આજ?
અરે ભૂલો નહીં પડ્યો.
તો
અરે પેલા બે લડવાય છે, તમને હું લેવા આવ્યો 4-5 જણા.
અને કોણ?
અરે પેલા કોનો વેલો,
ચમ બે ભાઈઓ શું શું એને વળી?
અરે જમીનનો ભાગ પાડી તમને ખબર?
ના.
અરે લડે લડે મરી જાય ને કાં તો જેલમાં જાય તો આપણે અભળવાનો વારો આવશે.
હેડો હેડો, પાછા બીજા ભાઈને બોલાયા તમે?
હું એને કહીને જ આવ્યો પણ તમને લેવા આવ્યો.
હેડો હેડો હેડો, પોણી બધું પડ્યું, હેડો.
હેડો હેડો.
લા હેડજો ફટાફટ હેડો.
આ ભાઈઓ તો લડાઈ લડાઈ મરી જવાના હે, બોલો.
ઓકે, મારે તો સાતું ઓછું ખાતું.
હા જો આ બે લડે લડે મરી જાય.
હા તો આ તો ઉભા અહીં કે લડો અહીં?
આ મને હું નોખા કરવા લઈને આવ્યો, બથમ બથા કરવા ત્યાં આયા હો.
અલે પણ આ તો નોખા બેઠા છે.
કેમાં કાક આ એમાં શું હતું ખબર હે?
હા,
એ ભગવાન, આ તો જુદા કરવા આયા હે કે બાસી કરવા આયા, કોઈ ખબર પડતી નહીં.
હવે વેલા જતો પાછે બરબો.
તે મને આખી જિંદગીથી બાપા નથી દેતો આર્યો.
એ કે તમારે લડે હેમ છે?
આ કટકું હે કે એટલે એ આખી જિંદગી ડોહો એની આલીને જાય કે ડોહાનું ક્ષેત્ર હતું આર્યું.
હા,
જે એની આલ્યું કે તું વેલે વાવ દે, જે મને તો બાપા નથી દેતો. હું તો કીધું મારે બાજરી વાબી એટલે વાબી.
એ કે તમારા જમીનના ભાગ કરેલા હે?
ભેગું વાઈ નાખો.
ભેગું ચમ ચમ વાવવાનું? મારે એકલાને વાવવાનું હોય મારે.
પણ કોનાજી વાત સાંભળો,
પણ બે અડધું અડધું વાળજો.
હા
હાલ આપણે બધા ભાઈઓ આયા બરોબર, એટલે એક બેસી અને જે હોય તમારે ખુલાસો કરો, તમારે ભાગ પાડવાના હે અને તમારે જે ભેગું ના ફાવતું હોય ને તો સર્વર લાવી,
હા હા
હા
સર્વર લાવીને તમે બે ભાઈ ભેગું પાડો પરો.
સર્વર બરવર નહીં કીધું. મેં બે ઉપાય કીધા તા, મેં કીધું તમે 5 જણા ભેગા કરો કે સર્વર લાવો એને.
નોમે પૂરતું આવડતું નહીં. સર્વર ની સર્વરી સર્વર ડાઉન નથી હોય.
હવે મારી વાત સાંભળો કોનાજી અને વેલાજી, ઓમ આવો, મારું કેવું માનો ને તો ઓમ આવો.
હા હા હા
હવે તમે હે ને તમારે લડાવું બડાવું કોઈ નથી.
હા હા
હવે આ કેટલી પાઇપો હે હારી?
આપણી ચાર પાઇપો.
ક્યાં રહી કે બે પાઇપો ઓમ આવો, ઓમ આવો તમે.
હા હા
આ બે પાઇપો હે ને, આ બે પાઇપો તમે વાવો અને આ બે પાઇપો રહી ને આ વેલો વાવે.
હા હા ઉવે.
હા
એ કે બે હરખો હરખો વાવી નાખો, લડાવું શું કરા દાડી?
પણ આ જમીન હારી છે,
સમજ્યો વેલાજી?
આ જમીન હારી છે,
હા, વાત હાસી છે પાછી.
આ જમીન હારી પાછું.
આ બાદલી
આ બાટલી હારી એટલે કોકરા વાલી ના પાછી પેલી.
એ એમના કોન્યાની ચાલુ હોય.
એ ના, નેટલા ભાગમાં તો હું બાપા ના, હું નેટલા ભાગમાં રે પાછો.
હવે કોનાજી મારી વાત સાંભળો.
હા હા
આ નેસલા ભાગમાં આવે ને તો હો તો તમારે પોસી પીર બાદ વધારે હે.
હા
કના દે કના દે, આવ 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 આવ.
શું?
આ જમીન ને આ જમીન હારી છે, પેલી કોકરા વાળી
હા નીકળે
મુળાજી, એ મુળાજી, ઓમ આવજો.
હારી છે.
આપણે ભાઈ લડાવરાવા લાયો હે કે સમાધાન કરવા લાયો હે?
અલ્યા
હું એ તો કું મારા રૂવાનો વારો આવે છે, હું એને બોલાવા જો સમાધાન કરાવવા.
તમે સાઈડમાં સમજાવો, કોકરા વાળાને મોટી હારી મત કરજો દાજો.
આ
અરે અળખાજી,
પણ હું હા,
તમે ઓય અળખા કરવા આયા? શું કરવા? સમાધાન કરવા આયા? શું કરવા આયા તમે? ઓય તો તમારું નામ એ પ્રમાણે અળખા જ કરવા આયા, મને ખબર પડી તમારી.
તો હું કરા ધરબંધી કરી?
તો હવે તમે હું બોલાવવા આવ્યો અહીંયા, હું કેવા આવ્યો?
પણ ભાગ પાડીને તો આલ્યું,
સમાધાન કરી આલો બે જણ. હવે વડીલ લડાઈ તો હમણાં એક આધો નહીં મરી જાય
પણ બે ભેન ભાગ ના પડી આલ્યા.
તો પાડી આલ્યા. તમે તો એમ કહો કે આ હારું ના નકારું એમ કરો હતો.
કઈ વાપર્યું, કઈ વાપર્યું?
મેં નહીં વાપર્યું.
આયા હા તમારા જેવા આવા નવા ભળે રહ્યા અહીં.
હવે કોનાજી, તમે વેલો નેસો ભાગ રાખે ને તો રાખતો તમારી પોચી બિલકુલ વધારે.
હા હા, તો બાગમાં હું તો ઊંચાડો રાખું છું.
હા, તમતાર આ ભાગમાં હેડો, તમતાર એ વેલો હો વાવતો ઈ તમતારે તમારી પોચી હારી વધારે.
હાસી વાત હો. હા હાસી વાત હો.
ઓકે, વેલો વાવતો.
અરે વળી ભેળા કરવા આયા, નોખા પાડતા નથી, ભેળા કરો.
હવે જો વેલાજી, તમારે હર્યું બાબુ હે કે?
હા ઓવે
તો તમે આટલે છે આવડા ના આવતા. અરે કુંવારો રહ્યો ને, આટલે આવડા તમે ના આવતા.
હા ખેમા કાકા એમ ના કોમ આવે.
હા, તો
આ ભાઈએ ભાગ હોય ને તો પછી એને માફ કરવું પડે.
અરે તું કે મારે નેહલો ભાગ વાપો તો કોના
આ
તો વેલા ઊંચો જતો રહે.
ના મારે ઊંધો ભાગે ને લેવો, સીઠીઓ નાખો, સીઠીઓ
ના જુડિયો નહીં કોમાં તો કોના હર્યો ભાગ વાય કરો.
તો ના મિલાવે.
બરોબર હે, કીધું બરોબર. હવે મોની જો લે એક આધો.
હું મુજલા બાગમાં આવું હું.
વેલાજી તમે ઓમે ના પાડો,
આ નોખા રાખો, નોખા ભેગા મત થવા દો.
પણ આ વેલાજીની જ ભૂલ હે, કોનાજીની ભૂલ નહીં.
મારે તો ભેગા ના થવા દે. હા,
વેલાજી કે તમે આ લઈ લો તો કે ના એ નહીં જોતું કે આ નહીં જોતું.
મારી વાત તમે સાંભળો કે
હવે મારી વાત ઓળો તમે બધા.
બોલો.
ઊંધલો ભાગ રહ્યો ને એક પોસી વધારે બરોબર.
હા,
આટલે મને આલી તો મારે ના મેળાવે, તો સીઠીઓ નખાવો અડધો અડધ કરી.
પછી ચીઠીઓ લાવી નહીં તો એમ કરો સર્વર લાવો ને કે
તમે આ મકા તો કે નવાજી ભેળા નહીં કરવાના આપણે તો.
તો શું કરવા આયા આપણે?
આ બે ભેણ નોખા કરવાના. મને તો નોખા મજા આવે, જોરદાર રસ એવો આવે કે
યાર અખાજી તમે નોખા કરવા આવ્યો, તમે નોખા કરી નાખો. આપણે ભેગા કરવાના ભયોની, કોઈ નોખા નથી પાડવાના.
નથી ભેળા, નથી ભેગા બેવા દેવા.
તો આપણે શું કરવા ભાઈ પેલો બોલાવા આવ્યા હતા? મુલાજી શું કરવા બોલાવા આવ્યા કે બે ભાઈ લડીને મરી ના તો એના કારણે મજા મજા લેવા આવ્યા તમે?
મને મજા આવે.
મજા લેવા આવ્યા?
હા, મારતા લડે લડે.
ભયન ભેગા કરો ને મજા લેવાની. આવા નવા હશે ચોક ભયન ભેગા નહીં થવા દો તમે. આવા નવા ત્યાં પહેરી રહ્યા બધા.
ખેમા કાકા તમારે ભાળો મારી વાત ઓળો તમે.
હા હા
આરી બે સીઠીઓ નાખો, જે ભાગમાં આવશે આપણે લેવા તૈયાર.
હા
હા
હા, એ બરોબર હે. એ વાળ રાખો, જે જેના ભાગમાં આવે એને લેવું પડશે.
હા બરોબર હે.
બરોબર એ તો.
એ બરોબર.
આપણે એક છોકરાને બોલાવો.
હા
આ બાળો, તમે ભાળી દો, બે ભાઈ બાળો,
હા, નાના છોકરાને બોલાવો.
હા હા
હા હા હા, બે
બે ભાઈ બાળી દો. આ એક લાલ હે, એક હર્યું હે.
હા બરોબર.
એ હોના ભાગમાં મેકા ને એર્યું લઈ લેવાનું.
હા આ સીટી આપણા આપણા બરોબર.
આ તમારી કે? હા, તો હરી
વેલાજી
કોનાની બરોબર.
કોનાજીની. હવે
એક છોકરાને બોલાવો નાનું.
એક છોકરો બોલાવજો હોય, એક એક આવો હેડો. હવે તો અરે ને એક એક કાગળ પીલા મિલ્યા અને એક કાગળ બોલાવી દીધું. હો, ફટાફટ
તને જે હોય એક એમોશી મેકજે ને એક આવડા મેકજે.
એટલે મેકી ના એકલા આવડા.
બસ એક આવડા મેકતા આવે કાયમનો ઝઘડો જ મટી જાય કે
આ કાયમનો ઝઘડો મટી જાય કોણ મેચ.
બસ એ મેં કોડી દે.
હા,
ઓ તારી આ કોન્યો તો તોય આયો.
એ વેલાજી,
કોનાજી કોનાજી,
હા હા, એ તો મને દેખવાનું છે,
વેલાજી, ભાળો આ કોનાજી નું આવ્યું. ભાળો તારે હવે આ ભાળો આ તમારું આવ્યું.
એ તો મને ખબર હતી.
આ ભાળો તમે બાજુ તો ને આ તમારે આવ્યું.
હા
તમારા કિસ્મતમાં કોકરા જ લખવાના છે.
તમારે હોય જ રહેવાનું હોય હવે.
તમારો વાંચ રહેવાનો. હવે શું કીધું? હવે લડાઈ નહીં કરવાની પાછી.
હવે કોનાજી
બરોબર.
હા
તમારે બે ભાઈને મળી સમજી રહેવાનું હે.
હા
તમે ગયા નેથા ભાગમાં અને વેલોજી આયા ઊંધા ભાગમાં.
હા
હો હવે તમે વેલોજી બે જણા બરાબર હોમાં માંડો.
હા આ
હા,
બાર વેલજી, હવે કોઈ દાડ પાસે ઝઘડો ના કરવાનો હો.
હા, ઝઘડો નહીં કરો હવે કોઈ દાડો.
હવે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. હાજી, આવું આવું તમે કાયમ કરી દો ને તો ગામમાં બીજા મને લડે લડે છેડા બદલા મરી જાય.
હા, વાત હાસી તમારે કેવી હો.
તો આવું કોઈ દાડો કરતા ના.
ના.
અને હેડો હવે ઘેર ચા બીજો મેલો છે પીને હવે વેરે જા અમે.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યું હતું ને, કોઈ આવો કરજો મત. આ તો જમીન તો વાંય પડી રહે ને, હવે ખોટું લડાજો મત. આ જમીન જમીન તો ઘણા જુદા થઈ ગયા.
એ વાત હાચી મુલાજી, આવું કોઈ દાડો કોઈ કરતા નહીં.
વાત સાચી કે?
અને હેડો હવે કોનાજી ઘેર ચા મેકો છે પીને.
હા.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.